આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા ભારત દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની 100મી જન્મજયંતિની કરમસદ ખાતે નાના બાળકો દ્વારા કેક કાપી કરવામાં આવી. આ જન્મદિવસની ઉજવણીમાં ગુજરાત રાજ્ય વિધાનસભા નાયબ દંડક રમણભાઈ સોલંકી, આણંદ ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, આણંદ નગરપાલિકા પ્રમુખ જિગ્નેશ પટેલ અને હોદ્દેદારો, કાર્યકરો, ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.
વક્તૃત્વ, નેતૃત્વ અને કર્તૃત્વના ધણી એવા સદૈવ અટલજીનો આજે 100મો જન્મદિવસ છે. આજે સરકાર તરફથી પણ એને સુશાસન દિવસ તરીકે ઘોષિત કર્યો છે. અટલજી એક એવું નેતૃત્વ કે જેમણે જરૂર પડી ત્યારે પોખરણના અણુધડાકા કરી અને મક્કમતા દાખવી અને જ્યારે જરૂર પડી ત્યારે મૃદુતા દાખવીને પાડોશી આપણે બદલી ના શકીએ એ ન્યાયે દિલ્હી લાહોરની બસ પણ ચાલુ કરી. આવું એક સદા યાદ રહે, આપણે કાયમી સંભારણું બને એવા કવિ હૃદયના અટલજીને આજે આણંદ જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી શ્રદ્ધાસુમન પાઠવું છું. આવનારું એક વર્ષ જન્મ શતાબ્દી વર્ષ તરીકે ઉજવવા જઈ રહ્યા છીએ અમે બધા, ત્યારે આપ સૌ નગરજનોને પણ વિનંતી કે અટલજીના ગુણો, અટલજીના સુશાસનનો દિવસો અને એ રાહ પર ચાલી રહેલા નરેન્દ્રભાઈ મોદી અને આપણે સૌ સાથે મળી અને આ ભારતને એક ભારત શ્રેષ્ઠ ભારત બનાવવાની દિશામાં આગળ વધીએ, એ જ શુભકામના.
ચિરાગ સૈયદ, Divyang News, Anand.